આ અન્નપૂર્ણા ટ્રસ્ટ છેલ્લા 31 વર્ષથી 2 રૂપિયામાં ટિફિન સેવા પૂરી પાડે છે. અનેક આવા સમાજલક્ષી કામ કરે છે. આજે આપ ઉપસ્થિત રહ્યા છો.
અન્નપૂર્ણા ટ્રસ્ટ એના 31 વર્ષ પૂર્ણ કરીને આગળ વધી રહ્યું છે. હું આખી દુનિયામાં ફર્યો છું. દુનિયાના કમસે કમ 30થી 40 દેશોમાં હું ફર્યો છું અને સામાજિક સંસ્થાઓને બીજું બધું જોયું છે, પણ મોડાસાનો આજે અન્નપૂર્ણા ટ્રસ્ટ દ્વારા માત્ર 2 રૂપિયામાં દર્દીને, એના સગાઓને, જરૂરિયાતવાળાઓને, નિરાશ્રિતોને જે ઘેર બેઠા ભોજન પૂરું પાડે, એ પણ એટલું સ્વચ્છ અને પૌષ્ટિક ભોજન પૂરવામાં આવે, એ મારા માટે એક આશ્ચર્યની વાત છે. આવું મેં આખા દેશમાં પણ નથી જોયું, દુનિયામાં પણ નથી જોયું. અને સૌથી મોટી વાત એ છે કે આ સંસ્થા પોતાની કોઈ નામના કે કર્યા કશું કોઈની પાસે પૈસા માગવા જતી નથી. વગર પૈસા માગે લોકો દાન આપે છે. એટલે સમાજમાં મેં જોયું છે કે જે અન્નપૂર્ણા ટ્રસ્ટ જેવા સારા કામ કરે છે એના પૈસા માગવા જવાની જરૂર નથી, એને લોકો આપે જ છે. અને હું માનું છું કે આ અન્નપૂર્ણા ટ્રસ્ટ દ્વારા જે કામ આજે થઈ રહ્યું છે એ હિન્દુસ્તાનમાં એક સેવાનો મોટો ચમત્કાર છે અને આવો ચમત્કારિક કામ મેં આજ સુધી જોયું નથી. Thank you very much.